દાહોદ કલેકટરને પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ યોગેશભાઈની આગેવાની હેઠળ આવેદનપત્ર આપ્યું. આજરોજ દાહોદ સેવા સદન કલેક્ટર કચેરી, દાહોદ જિલ્લાના ગુજરાત એકતા પરિષદના દાહોદ જિલ્લા પ્રમુખની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં પત્રકારોએ ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે ભારે સૂત્રોચ્ચાર કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પત્રકાર વિશે વારંવાર ટીકા ટિપ્પણીઓ, વરઘોડા કાઢવા, તોડબાજ જેવી ભાષાનો ઉપયોગ કરતા દેશની સૌથી ચોથી જાગીર ગણાતી પત્રકારોની લાગણી દુભાતા દિલથી રાત દિવસ ગમે તેવી પરિસ્થિતિમાં કવરેજ કરી દેશને દુનિયાને ખૂણે ખૂણે અવાજ પહોંચાડી તેવા નીડર બહાદુર પત્રકારોની ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ટીકા ટિપ્પણીઓ કરતા આજે ભારે આક્રોશ વ્યક્ત કરી દાહોદ જિલ્લા ગુજરાત પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં પત્રકારોએ આજરોજ ભારે સૂત્રોચ્ચાર કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં કોઈપણ નેતા, મંત્રી પત્રકારો વિશે વારંવાર ટીકા ટિપ્પણીઓ કરશે તો તેવા નેતાને ઘર ભેગા કરવાની તાકાત દેશના પત્રકારો પાસે છે, તાકાત પત્રકારો પાસે છે. જુઓ આજનો માહોલ. દાહોદ જિલ્લા પત્રકારોએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સામે ભારે સૂત્રોચ્ચાર કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. Bureau report, Chandubhai Mohaniya.
જય ભારત. આજ રોજ અમે દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા જે પણ પત્રકારોને તોડબાજ શબ્દ ઉચ્ચારેલ છે તે બદલ અમે આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેમાં અમે જે પત્રકારોને ટિપ્પણી કરી છે તે બદલ અમે આક્રોશભર્યું વલણ ધરાવીએ છીએ અને એ બદલ અમે આજ રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને એ બાબતે જે તે સત્તાધીશ કે અધિકારીએ ખરેખર જે પણ ટિપ્પણી કરી છે તે બાબતે અરજી અને એ લોકોને કંઈ પણ કાર્યવાહી કરે તેવી માંગ અમારી પત્રકારોની છે. જય હિન્દ, જય ભારત.